જમનાથભાઈ જે રીતના ભૂવો પડ્યો છે એક તો આ ભૂવો જે પડ્યો છે પચીસ વર્ષ જૂની ગટરની લાઈન જે વરસાદી લાઈન અહીંથી પસાર થાય છે અને બાજુમાં આઉટલેટ એનો ચેમ્બર બી છે એનો સબ ચેમ્બર જે બેસી જવાથી આ ભૂવો પડ્યો છે અને વિશેષ આ ટીપી લાઈનોના અને સોસાયટીના આંતરિક ગટર લાઈનો અને પાણીની લાઈન આશરે પચીસ વર્ષ જૂની છે આ જૂની લાઈનોને નવું લાઈનો નાખવા માટેની ટેન્ડર પ્રક્રિયા કરવા માટેની બે હજાર એકવીસથી જ હું લેખિતમાં પત્ર શ્રીને આપેલા છે પરંતુ ઝોનલશ્રીને નબળાઈના કારણે જે આ ડ્રેનેજોના સર્વે જેટલા ફાસ્ટ થવા જોઈતા હતા એ થયા નહીં એના કારણે પણ આપવો પડ્યો છે અને ભગવાનનો આપણે આજે આભાર માનીએ અમારું આ એજ્યુકેશનનો હબ છે છત્રપતિ શિવાજી મહારાજ ફોર્ટ સંકુલ અને એજ્યુકેશન સંકુલ છે એમાં બે હાઈસ્કૂલો આવી છે અને સાતથી આઠ બીજી નગર પ્રાથમિક સ્કૂલ આવી છે અહીંયા વિદ્યાર્થીઓને અવર જવર અહીંથી બહુ મોટો છે અને સામે તમે જો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે આ સાઈડ રૂટનો રસ્તો ટીપી રસ્તો છે આ ટીપી રસ્તાનો અહીંયા બીજા ટીપી રસ્તા સાથે મત થતો રસ્તો છે આજે જે અહીંયા બુઓ પડ્યો છે ને એમાં કોઈ એક્સિડન્ટલી કોઈ નુકસાન નહીં થયું ભગવાનનો આપણે આભાર માની છે અને હું તાત્કાલિક અસરથી મને જ્યારે ખબર પડી હું એકસો આઠ જેમ અહીંયા આવીને પહોંચ્યો છું ને તાત્કાલિક આજે રજા હોવા છતાં હું ડ્રેનેજ અને અમારા રોડ વિભાગના કર્મચારીને અહીંયા બોલે છે સાંજ સુધીમાં આખું ચેમ્બર નવેસરથી બનાવવા માટેની પ્રગતિને આજુબાજુનો જે કાચો ભાગ છે આ કાચો ભાગને પાકો કરી દેવામાં આવશે